ગીર સોમનાથમાં ગત પાંચ મહિનામાં સાયબર ક્રાઇમનો ભોગ બનનારના કુલ રૂપિયા સત્તર લાખથી વધુની રકમ ગીર સોમનાથ પોલીસે પરત અપાવી અને સાયબર ક્રાઇમમાં સામાન્ય નાગરિક પોતાની મહેનતની કમાણી એકાએક ગુમાવી ના બેસે તે માટે જિલ્લા પોલીસ અધ્યક્ષ મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ટેકનોલોજીના ઉપયોગ સાથે સાયબર ક્રાઇમના બનાવો વધી રહ્યા છે, જેથી નાણાકીય છેતરપિંડીથી બચવા માટે રોકાણ માટેની અજાણી લિંક પર ક્લિક ન કરવું જોઈએ, તેમજ સાયબર ક્રાઇમથી બચવા માટે સાવચેતી એ જ સલામતી છે. આમ જિલ્લા પોલીસ અધ્યક્ષે લોકોને ઓનલાઈન છેતરપિંડીથી બચવા સાવચેત રહેવા અને સાયબર ક્રાઇમનો ભોગ બને તો ઇણાજ ખાતે સાયબર ક્રાઇમની કચેરીનો સંપર્ક કરવાની અપીલ કરી હતી.
ગીર સોમનાથ જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છેલ્લા છ મહિનાથી એક્ટિવ છે અને આ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુના આપણે દાખલ કર્યા છે, ડિટેક્ટ પણ કર્યા છે. છેલ્લા ઘણા સમયનો ટ્રેન્ડ જોતા ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ફ્રોડ કે જે એસએમએસથી ઇન્વેસ્ટમેન્ટ માટેની લિંક આવે અને લિંક લિંક સાથે લિંક ઉપર ક્લિક કરતા એ ફ્રોડ નીકળે છે, આ પ્રકારના ગુના જિલ્લામાં પણ ખૂબ બનેલા છે, રાજ્યમાં પણ બને છે અને નેશનલ લેવલે પણ છે. એ ઉપરાંત સાયબર ક્રાઇમમાં કેટલા પણ એવા બધા ગુના છે કે જેમાં સ્ટોકિંગ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ઉપરાંત બીજા ટાઈપના ફ્રોડ, એવા ગુનાઓ છે. લોકોને જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની જે લિંક છે, અનઓથોરાઇઝડ જગ્યાએથી લિંક ઉપર ક્લિક ન કરો. કોઈ મેસેજ જે છે એને વેરીફાઈ કર્યા વગર પ્રોપર જગ્યાએથી વેરીફાઈ કર્યા પછી જ એની એની ઉપર આગળ વધો અને કંઈ પણ એવો પ્રશ્ન હોય તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ઇણાજમાં છે, એનો સંપર્ક કરવો, ત્યાંથી પૂરેપૂરી મદદ મેળવવા માટેનો પ્રયત્ન કરવો.